અઢાર કલાક પછી આ ચાર રાશિઓ ગ્રહણની પકડમાં આવશે. સૂર્યના સંક્રમણને કારણે તમામ રેકોર્ડ તૂટી જશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે અઢાર કલાક પછી બારમાંથી આ ચાર રાશિઓ ગ્રહણની પકડમાં આવશે, જેના કારણે આ ચાર રાશિઓ માટે સમય ખૂબ જ શુભ રહેવાનો છે. ગ્રહણની સાથે સાથે આ ચાર રાશિઓ પર પણ સૂર્યનું સંક્રમણ થવાનું છે, જેના કારણે ચાર રાશિના વર્ષોના રેકોર્ડ તૂટી જવાના છે. હા મિત્રો, આ ચાર રાશિઓ પર સૂર્ય ભગવાનની કૃપા અને આશીર્વાદ વરસવા જઈ રહ્યા છે, જેના કારણે આ ચાર રાશિઓના જીવનમાં નવી ખુશીઓ આવવાની છે. અંત સુધી, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે હોળીનું પહેલું ચંદ્રગ્રહણ અઢાર કલાક પછી થવાનું છે. આ ચંદ્રગ્રહણ હોળીના દિવસે થઈ રહ્યું છે અને તે જ દિવસે ગ્રહણનો રાજા સૂર્યની રાશિ બદલીને બૃહસ્પતિ કરશે અને તે જ દિવસે ગ્રહણનો રાજા સૂર્યની રાશિ બદલીને ચાર રાશિઓમાં પ્રવેશ કરશે. સંકેતો શરૂ થશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે ચૌદ માર્ચ બે હજાર પચીસનો દિવસ ખગોળશાસ્ત્ર, ધર્મ અને જ્યોતિષની દૃષ્ટિએ ખૂબ જ ખાસ છે. વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ પણ થશે. તમને જણાવી દઈએ કે હોળીના દિવસે ચૌદ માર્ચે સવારે નવ પોઈન્ટ બે નવથી બપોરે ત્રણ પોઈન્ટ બે નવ સુધી ચંદ્રગ્રહણની છાયા રહેશે, પરંતુ આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી તેનો સૂતક કાળ ભારતમાં માન્ય રહેશે નહીં. ચૌદ માર્ચ એટલે કે ચંદ્રગ્રહણના દિવસે શનિ પણ કુંભ રાશિમાં ષષ્ઠ રાજયોગ બનાવશે, જેની અસર આ ચાર રાશિઓ પર પડશે. તો મિત્રો, ચાલો વિડીયોમાં તે ચાર ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ કે જેમના માટે સૂર્ય સંક્રમણના પ્રભાવને કારણે આ ચાર રાશિઓ માટે ગ્રહણ ખૂબ જ શુભ સાબિત થવાના છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા રામ ભક્તોએ હનુમાનજીના કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શ્રી રામનો જાપ અવશ્ય કરવો અને વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી શ્રી રામ પ્રભુના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે, જેથી તમારા જીવનની તમામ સમસ્યાઓ પ્રભુની કૃપાથી દૂર થઈ શકે. તો ચાલો જાણીએ કે જેમના જીવનમાં ખુશીઓ આવી રહી છે તે ચાર નસીબદાર મિત્રો છે. અંક એક, તુલા રાશિવાળા લોકો. ચાલો તમને જણાવીએ કે ચંદ્રગ્રહણ અને સૂર્ય સંક્રમણની અસર તમારા પર ખૂબ જ શુભ રહેશે. હા મિત્રો, આ સમયગાળા દરમિયાન તમારા ભાગ ના સિતારા ચમકવા જઈ રહ્યા છે.
કારણ કે તમારી રાશિથી અગિયારમા ભાવમાં ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે, જેના કારણે તમારા મનનો કારક ચંદ્ર મજબૂત થવા જઈ રહ્યો છે. તમારા મનમાં સારા વિચારો આવવાના છે, તે જ નુકસાનકારક પણ છે. તમારા મનમાં સારા વિચારો આવવાના છે, તે જ સમયે તમે તમારા જૂના મિત્રો પાસેથી પણ આ સમયે કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. તમારી આર્થિક પ્રગતિનો સમય આવી રહ્યો છે, જે તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે અને જે લોકો લાંબા સમયથી વ્યાપાર ક્ષેત્રે પૈસા રોક્યા હતા તેમના માટે આ સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનો છે. આ સમયે તેમની આવક પણ ખૂબ સારી રહેશે. આ સમયે ભાઈઓ એકબીજા માટે મદદરૂપ સાબિત થશે. સમય તમને ઘણો લાભ આપશે. આ સમયે તમારા કરિયરમાં અચાનક વૃદ્ધિ થઈ શકે છે. તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસશે, જેના કારણે તમારું જીવન ખુશહાલ બની જશે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી પોતાના પ્રેમ જીવનમાં પરેશાનીઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓનો અંત આવશે. તમારા લગ્નજીવનમાં આનંદ આવશે અને તમારા ઘરે મહેમાનોનું આગમન થશે, જેના કારણે તમારો સમય આનંદથી પસાર થશે. તમારા સ્વાસ્થ્યને લગતી તમામ સમસ્યાઓનો અંત આવશે. તમારા પર લક્ષ્મીની કૃપા રહેશે, જે તમારા જીવનને આનંદથી ભરી દેશે. જે લોકોના કેસ લાંબા સમયથી કોર્ટમાં ચાલી રહ્યા હતા તેઓને હવે તેમના કેસમાં વિજય મળશે. પરંતુ મિત્રો, જો તમે સત્ય સાથે રહેશો તો શિક્ષણના ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે આ ઉચ્ચ શિક્ષણનો સમય પૂરો થઈ શકે છે. ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ આ સમય સંક્રમણથી પ્રભાવિત થશે અને તમારા માટે વરદાનથી ઓછો નહીં હોય. હા, તુલા રાશિના મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ ઉઠાવવો જોઈએ, કારણ કે આ સમય તમારા બધા માટે ખાસ રહેવાનો છે. નંબર બે, વૃશ્ચિક. તમને જણાવી દઈએ કે આ ચંદ્રગ્રહણ અને સૂર્યનું સંક્રમણ તમારા લોકો માટે ખૂબ જ શુભ સાબિત થવાનું છે. આ સમય તમારા માટે લાભદાયી છે. દેવી લક્ષ્મી અને શ્રી રામજીના આશીર્વાદથી તમારા ભાગ્યના સિતારા અઢાર કલાક પછી દૂર થવા જઈ રહ્યા છે. હા મિત્રો, અમે તમને જણાવીએ કે તમારી રાશિથી દસમા ભાવમાં ચંદ્રગ્રહણ થવાનું છે. તેથી આ સમયે તમે તમારા વ્યવસાયથી સંબંધિત કોઈપણ મોટો નિર્ણય લઈ શકો છો, જે તમને ફક્ત નફો જ આપશે. તમારા દ્વારા લેવામાં આવેલા નિર્ણયોથી તમને મોટો ફાયદો થવાની સંભાવના છે.
આ સમયગાળામાં માતા લક્ષ્મી અને સૂર્ય ભગવાનના આશીર્વાદથી તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. જો કે મિત્રો, આ સમયે તમારી માતાનું સ્વાસ્થ્ય સંતોષકારક રહેશે નહીં, પરંતુ જે લોકોને નોકરી મળે છે તેમની આર્થિક સમસ્યાઓનો અંત આવશે. આ સમયે સૂર્ય અને ગ્રહણના સંક્રમણને કારણે તમને સારી કંપનીઓ તરફથી ઓફર મળી શકે છે. તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી બિઝનેસમાં લાગેલા છે તેમનો બિઝનેસ આ સમયે ઘણો વધશે, ઘણો વિકાસ કરશે અને દેશવિદેશમાં ફેલાઈ જશે. સાથે જ તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાનની કૃપાથી આ સમયે પતિ પત્ની વચ્ચે ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવી શકે છે. પતિ પત્ની વચ્ચે પ્રેમની સંવાદિતા રહેશે. તમે આ સમયે બાળકોના સ્વાસ્થ્યને લઈને ખૂબ જ સભાન રહેશો. માતા પિતાના ભવિષ્યને લઈને તમારી ચિંતા રહેશે, પરંતુ આ સમયે તમારા મિત્રો અને બાળકોના સ્વાસ્થ્ય પર નિયંત્રણ રહેશે. તમારો ગુસ્સો. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે જમીન મકાન ખરીદવા માટે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો તો આ સમયે તમારી રાહ પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, ગ્રહણ યોગના કારણે તમારું દાંપત્ય જીવન સુખી રહેશે અને તમારા પ્રેમ સંબંધ મજબૂત રહેશે. જે લોકો માટે ખૂબ જ સફળતા પ્રાપ્ત થશે તેમના માટે આ સ્થિતિ ખૂબ જ અનુકૂળ રહેશે. હા મિત્રો, જે લોકોએ ફોર્મ એપ્લાય કર્યું છે તેમના માટે સમય સાનુકૂળ રહેશે. તે જ સમયે તમને જણાવી દઈએ કે જે લોકો કોઈ શુભ કાર્ય માટે પ્રવાસ પર જવા માગે છે તેમના માટે આ સમયે આ યાત્રા અશુભ ફળ આપી રહી છે. જો તે ખૂબ જ મહત્વપૂર્ણ હોય, નહીં તો તમારા મનમાં ફેરફાર કરો. માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર રહેશે, પરંતુ તમારા મિત્રોની વિશેષ કાળજી રાખો. નંબર ત્રણ, ધનુ રાશિના જાતકોને જણાવી દઈએ કે અઢાર કલાક પછી થનારું ચંદ્રગ્રહણ તમને ઘણો ફાયદો કરાવે છે. હા મિત્રો, હવે ચંદ્ર તમારી પ્રબળ સ્થિતિમાં આવી ગયો છે, જેના કારણે તમારા જીવનમાં ભગવાનના આશીર્વાદ એક પછી એક થઈ રહ્યા છે. તમારા માટે વરદાન સાબિત થશે નહીં મિત્રો, ચંદ્રગ્રહણ ધનુ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમારી કુંડળીના નવમા ભાવમાં ગોચર થવાનું છે, જેના કારણે તમે આ સમય તમારા પરિવાર સાથે વિતાવશો અને તમને ધનલાભની પ્રાપ્તિ થશે. તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી બિઝનેસ સાથે જોડાયેલા છે તેમને આ સમયે ફાયદો થશે. તમને માત્ર નફો જ મળશે. તમારો વ્યાપાર દેશવિદેશમાં ફેલાઈ જશે. તમે ઘણી પ્રગતિ કરશો. તમે ઘણા પૈસા કમાઈ શકશો, જેનાથી તમારા જીવનમાં તણાવ ઓછો થશે, તમારી ઈચ્છા પૂરી થશે અને તમે તમારી ઈચ્છિત નોકરી મેળવી શકશો.
તમને પ્રમોશન પણ મળી શકે છે. સૂર્યદેવના આશીર્વાદથી સમાજમાં તમારું સન્માન વધશે. તમને શ્રેષ્ઠ ઓફર્સ મળશે. તમને ધંધામાં લાભ મળશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમે નવા વિચારોથી પ્રભાવિત થશો. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ ભાગ્યશાળી રહેશે. તમને પરીક્ષામાં ઇચ્છિત પરિણામ મળશે. સૂર્ય ભગવાન અને ચંદ્રદેવની કૃપાથી સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. જો તમે તમારા ધ્યેય પર ધ્યાન કેન્દ્રિત કરશો તો તમે ચોક્કસપણે સફળતા પ્રાપ્ત કરશો અને તમને ઓફિસમાં તમારા વરિષ્ઠ અને તમારી ટીમનો સંપૂર્ણ સહયોગ મળશે. તમે તમારા લક્ષ્ય તરફ આગળ વધતા રહેશો. તમને સારા અને નવા પ્રસ્તાવો પણ મળશે જે અઢાર કલાક પછી તમારા જીવનમાં ખુશીઓ લાવશે. જે લોકોના પારિવારિક સંબંધોમાં મધુરતા આવી રહી છે તે સમયે તમને માતાપિતાનો ખૂબ જ સહયોગ મળશે. તમારા પર શુભ પરિણામો. હા મિત્રો, ચાલો તમને જણાવીએ કે કોઈ પણ વ્યક્તિ જે લાંબા સમયથી ઉત્સાહમાં છે, શિક્ષણની તૈયારી કરવા અને તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છે, તેમના માટે સમય ઘણો ફળદાયી રહેવાનો છે. તમારા પર દેવી લક્ષ્મીની કૃપા બની રહે છે. જે લોકો લાંબા સમયથી મુસાફરી કરવાનું વિચારી રહ્યા હતા તે તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થઈ શકે છે. નંબર ચાર, વૃષભ. વૃષભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે અઢાર કલાક પછી થવાના સૂર્ય સંક્રમણ અને ચંદ્રગ્રહણથી તમને ઘણો ફાયદો થવાનો છે. હા મિત્રો, હવે તમારા જીવનમાં ચંદ્રની સ્થિતિ ખૂબ જ મજબૂત બનવાની છે, જેના કારણે તમને આ સમયમાં લાભ મળશે. આ ચંદ્રગ્રહણ તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ લઈને આવશે, જેના કારણે જે લોકો લાંબા સમયથી કરિયરની સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની પરેશાનીઓનો અંત આવશે. આગામી મહિનામાં તમારા પ્રમોશન વિશે તમારા બોસ તરફથી સારા સમાચાર એવી શક્યતાઓ પણ બની રહી છે કે જેના કારણે જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. આ સાથે મિત્રો, તમને જણાવી દઈએ કે તમને દરેક કાર્ય ખૂબ સમજી વિચારીને કરવું ગમશે અને તમને દરેક બાબતમાં તમારા જીવનસાથીનો પૂરતો સહયોગ મળશે. આ સમયે તમે તમારા માટે નવા કપડાં, નવો મોબાઈલ કે લેપટોપ વગેરે ખરીદી શકો છો અને કોઈ સંબંધી માટે પૈસાની વ્યવસ્થા પણ કરશો. જો તમે કોઈ નવી નોકરી શોધી રહ્યા છો તો તેમાં સફળતા મળવાની સંભાવના છે. સૂર્ય ભગવાનની કૃપાથી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમની મહેનત મુજબ પરિણામ મળશે અને તમારા મિત્રો સાથે કોઈ મહત્વપૂર્ણ સમય પસાર થશે. ચંદ્રગ્રહણ અને સૂર્ય સંક્રમણ તમને વરદાથી ઓછું લાભ કરાવશે આપશે. તો મિત્રો, આ હતી તે ચાર ભાગ્યશાળી રાશિઓ જેમના પર અઢાર કલાક પછી સૂર્ય ભગવાન અને ચંદ્ર ભગવાનના અપાર આશીર્વાદ વરસવાના છે.
તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી નારાયણ, જય સૂર્યદેવ ભગવાન લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો, જેથી તમારા બધા પર સૂર્ય ભગવાનની કૃપા હંમેશા રહે. મિત્રો, તમને હિન્દુ નવા વર્ષની હોળીની શુભકામનાઓ. ધન્ય.